નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર બે આખલાઓ તોફાને ચડતા વાહન વ્યવહાર ઠપ. પાલેજ તરફનો વાહન વ્યવહાર ઠપ થતા વાહનોની જામી લાંબી કતાર. અંકલેશ્વરમાં પ્રેમીએ પ્રેમિકાની કુહાડી મારી હત્યા કરતા બે દીકરીઓ અનાથ. પતિના અવસાન બાદ વિધવા મહિલાને થયો હતો અન્ય પુરુષ સાથે પ્રેમ. ઘરકામ કરવા કેમ જાય છે તેમ કરી હત્યા કરી હોવાનું અનુમાન. ભૂમિ ડેવલપર્સના એકાઉન્ટન્ટે એક તરફી પ્રેમમાં યુવતીને પામવા માટે નકલી એસ્ટ્રોલોજરને લાખો રૂપિયા આપ્યા. ઓનલાઈન 4.5 કરોડ અને 54 લાખ સહિતની રકમો પણ પધરાવી હોવાના અહેવાલ. બેંક એકાઉન્ટન્ટ અને નકલી એસ્ટ્રોલોજરની ધરપકડ કરાઈ. મોહમ્મદપુરા સિટીઝન શોપિંગ સેન્ટર અત્યંત જર્જરિત ગેલેરી પડી જતા મકાનમાં પરિવાર ફસાયો. મકાન જર્જરિત હોય અને ખાલી કરાવશે તેવી બીકે ફાયર વિભાગને જાણ ન કરતા મીડિયાએ 6 કલાકે જાણ કરતા ફાયર ફાઈટર ઘટના સ્થળે 6 કલાકે પરિવારની રેસ્ક્યુ કરાયું. ભરૂચ નેશનલ હાઈવે ઉપર બે આંખલાઓ તોફાને ચડતા વાહન વ્યવહાર ઠપ થઈ જતા વાહનોની લાંબી કતારો જામી ગઈ હતી. ભરૂચ શહેર જિલ્લામાં સિટી વિસ્તાર એટલે કે શહેરી વિસ્તારોમાં સતત વાહનોની અવરજવર વિસ્તારમાં આખલાઓ ઘણી વખત તોફાને ચડતા હોય છે, પરંતુ હવે તો ભરૂચમાં નેશનલ હાઈવે 48 ઉપર બે આખલાઓ તોફાને ચડતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. સતત વાહનોની લાંબી કતારો જામી ગઈ હતી. આખલાઓ એટલા તોફાને ચડ્યા હતા કે જો કોઈ વાહન ચાલકને અડફેટે લે તો તેના જીવનું જોખમ પણ ઊભું થાય.
ભયંકર રીતે આખલાઓ તોફાને ચડતા એક તરફનો વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો હતો. આખલાઓ તોફાને ચડતા લોકોએ તેને દૂર કરવાના પ્રયાસો પણ કર્યા હતા, પરંતુ આખલાઓનું યુદ્ધ લગભગ 1 કલાક ચાલ્યું હતું, જેના કારણે સમગ્ર હાઈવે ઉપર વાહનોની લાંબી કતારો જામી ગઈ હતી. ત્યારે રખડતા પશુઓને દૂર કરવા માટે તંત્ર જાગૃત થાય તે પણ જરૂરી છે. ભરૂચની સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના પ્રિન્સિપલની દુષ્કર્મ કેસમાં ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા છે, તો વધુ કલમનો ઉમેરો થાય તેવા એંધાણો પણ વર્તાઈ રહ્યા છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલી સેન્ટ ઝેવિયર્સ હાઈ સ્કૂલના પ્રિન્સિપલ કમલેશ રાવલ 2021-22માં ધોરણ 10ની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ કરી તેણીને પરીક્ષા નહીં આપવા દેવાની તેમજ કોઈને કહેશે તો સ્કૂલમાંથી કાઢી મૂકવાની ધમકી આપી દુષ્કર્મ બાદ પુનઃ તે સગીરા શાળાના એક કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે આવી હોય તે વેળા પુનઃ પ્રિન્સિપલે પોતાની દાનત બગાડી તેણીની જ સાથે દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈ ધમકીઓ આપી હોય અને સગીરાને સોશિયલ મીડિયા ઉપર અભદ્ર પોસ્ટો મોકલી અભદ્ર માંગણીઓ કરતા હોય તેવા આક્ષેપો સાથેની ફરિયાદ ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકમાં પ્રિન્સિપાલ કમલેશ રાવલ સામે નોંધાઈ હતી, જેમાં બળાત્કાર, પોક્સો અને છેડતીનો ગુનો દાખલ થતા પોલીસે પ્રિન્સિપાલ કમલેશ રાવલની ધરપકડ કરી રિમાન્ડ મેળવ્યા છે.
ભરૂચ શહેર ખાતે આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં અભ્યાસ કરતી 16 વર્ષની છાત્રા કે જે 10મા ધોરણમાં અભ્યાસ કરતી હતી, એ વિદ્યાર્થીની ઉપર એ સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવતા ફાધર કમલેશ રાવલનાએ દુષ્કૃત્ય કરેલું છે. એ મતલબની ફરિયાદ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા ભરૂચ બી ડિવિઝન ખાતે ગુનાની ગંભીરતા સમજીને પોક્સો એક્ટ તથા બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. ગુનાની તાત્કાલિક તપાસ હાથ ધરતા તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ છાત્રા જ્યારે એના ક્લાસરૂમમાં બેઠેલી હોય તે વખતે આ આરોપી કમલેશ રાવળ, કે જે વાઇસ પ્રિન્સિપાલ છે સેન્ટ ઝેવિયર સ્કૂલમાં, એને અવારનવાર બોલાવતો અને એની ઓફિસમાં બોલાવીને એકાંતના લાભમાં એને બળજબરીપૂર્વક એને ધમકી આપીને કે જો તું કોઈને કહીશ તો તને સ્કૂલમાંથી નપાસ કરવામાં આવશે, તને બદનામ કરવામાં આવશે, એમ કહીને એની સાથે દુષ્કૃત્ય કરતો. એ મતલબની ફરિયાદ મુજબ તપાસમાં પુરાવા મળેલા અને તપાસ દરમિયાન આ આરોપી દ્વારા આ જે 16 વર્ષની વિદ્યાર્થીની છે એને વોટ્સએપ મેસેજીસ પણ બહુ ગંદી ભાષામાં કરતો હતો એવા પુરાવા મળતા આરોપીની શોધખોળ કરતા આરોપી ગઈકાલે મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપીએ બીજી કોઈ વિદ્યાર્થીનીઓ સાથે પણ આવું કોઈ દુષ્કૃત્ય કરેલું છે કે કેમ એ બાબતે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.
ભૂમિ ડેવલપર્સ એકાઉન્ટે એક તરફી પ્રેમમાં યુવતીને પામવા માટે સોશિયલ મીડિયા ઉપરથી નકલી એસ્ટ્રોલોજરના સંપર્કમાં આવતા 4.5 કરોડ રૂપિયાનો વરસાદ કરતા આખરે બંનેની ધરપકડ કરાઈ છે. ગુજરાતમાં નકલી બાકી શું, હવે તો નકલી એસ્ટ્રોલોજર પણ પકડાઈ ગયો. દહેજની ભૂમિ ડેવલપમેન્ટ્સના એકાઉન્ટન્ટે રૂપિયા 54 લાખના જ નહીં પરંતુ એક તરફી પ્રેમ અને વેપારમાં બરકત પામવા રાજસ્થાનના પાખંડી જ્યોતિષને રૂપિયા 4.5 કરોડ આપ્યા હોવાનો ઘટસ્ફોટ થઈ ગયો છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે લેબર કોન્ટ્રાક્ટરે દહેજના ભૂમિ ડેવલપર્સના એકાઉન્ટ સામે રૂપિયા 54 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે આરોપી લલિત પટેલની ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. પોતે એક તરફી પ્રેમ પામવા સોશિયલ મીડિયા મારફતે તે જ્યોતિષ આચાર્યના સંપર્કમાં આવ્યો હતો. તેણે ધંધામાં બરકત આપવાની વાત કરતા એકાઉન્ટ આ ઠંગ જ્યોતિષ પર રૂપિયાનો વરસાદ કરતો રહી ગયો હતો. કુલ રૂપિયા 4.5 કરોડ તેણે આપ્યા હતા. ભરૂચ એ ડિવિઝન પોલીસે રાજસ્થાનના ધૂતારા જ્યોતિષ તરુણ ઉર્ફે આચાર્ય ઉર્ફે ટાર્ઝન દુલીચંદ શર્માની ધરપકડ કરી છે. આ જ્યોતિષ મુસ્લિમોને મૌલવી સુલતાન ચિસ્તી બની પ્રેમ, નોકરી, વેપાર ધંધાના બરકતના નામે લોકોને લૂંટતો હોવાનો મોટો વિસ્ફોટ થઈ ગયો છે.
ભરૂચ ખાતે આવેલી ભૂમિ ડેવલપર્સ નામની કન્સ્ટ્રક્શન કંપનીના ઓથોરાઇઝ પર્સને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે એની કંપનીમાં મેનેજર તરીકે અને નાણાકીય વ્યવહારો જેને સોંપવામાં આવેલા છે એવા એમના કર્મચારી લલિત પટેલે રૂપિયા 54 લાખનું છેતરપિંડી કરેલી છે એવી ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા એ સંબંધમાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરવામાં આવેલો. આ આરોપી વિરુદ્ધમાં પૂરતી તપાસ કરતા પૂરતા પુરાવા મળતા આરોપી લલિત પટેલની ધરપકડ કરવામાં આવેલી. આરોપી લલિતની પૂછપરછ કરતા એને જણાવેલું કે એને એક યુવતી સાથે એક તરફી પ્રેમ હતો અને એ પ્રેમ પામવા માટે પોતે પ્રયાસ કરતો હતો. એ દરમિયાન એને સોશિયલ મીડિયા થ્રુ એક મેસેજ મળેલો કે એક નંબર ઉપરથી કે એ પોતે જ્યોતિષ છે અને એ એને યુવતીને પામવા માટે તેમજ આ લલિત જે કંઈ પણ ધંધો કરશે એ ધંધામાં સારી એવી બરકત મળશે એવી સામેના જે જ્યોતિષે એને લાલચો આપેલી. તો એ એનાથી પ્રભાવિત થઈ એની લાલચમાં આવી ગઈને એની જે આ કંપનીમાં કામ કરતો હતો અને નાણાકીય વહીવટ કરતો હતો એમાં માલિકની સહીઓવાળી ચેકબુક આ આરોપી લલિત પટેલ પાસે રહેતી હતી. તો એ કંપનીના ખાતામાંથી પૈસા ઉપાડીને જુદી જુદી આગળિયા પેઢીઓ મારફતે એને આ 54 લાખ રૂપિયા તો આપી દીધેલા, પરંતુ એ સિવાય પણ ટુકડે ટુકડે ફરિયાદીની જાણ બહાર જે કંપનીના બીજા જુદા જુદા એકાઉન્ટો હતા, એ એકાઉન્ટોમાંથી કુલ્લે 4.5 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ જે એસ્ટ્રોલોજર એના સંપર્કમાં આવેલો હતો એને આપી દીધેલા છે એવી હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા, આ જે એસ્ટ્રોલોજર છે એ રાજસ્થાનના જયપુરમાં રહેતો હોવાનું અને એનું નામ તરુણ ઉર્ફે તરુણ આચાર્ય ઉર્ફે ટાર્જન દુલીપચંદ શર્મા એનું નામ સરનામું મળી આવતા એ આરોપીની પણ શોધખોળ કરતા એ આરોપીને પણ ગઈકાલે ગુનાના કામમાં ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીના પાસે મુદ્દામાલ રિકવરી માટે પૂછપરછ કરી એના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે.
અંકલેશ્વરમાં પ્રેમીએ જ પ્રેમિકાની કુહાડી મારી હત્યા કરતા બે દીકરીઓ અનાથ બની ગઈ છે. અંકલેશ્વરના માટીએડ ગામના 38 વર્ષીય સુશીલાબેન દશરથભાઈ વસાવાના પતિ દશરથ વસાવાનું 15 વર્ષ અગાઉ ડૂબી જવાના કારણે મોત થયું હતું. સુશીલાબેનને સંતાનમાં બે દીકરીઓ છે અને સુશીલાબેન ગામમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. દરમિયાન તેઓને ફળિયામાં રહેતા અને ખેત મજૂરી કામ કરતા કાલિદાસ ગોમાન વસાવા સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. છેલ્લા 5 વર્ષથી ચાલી રહેલા પ્રેમ સંબંધ દરમિયાન કાલિદાસ વસાવા અવારનવાર ઘરે આવતો હતો અને બંને પતિ પત્ની તરીકે જ જીવન વિતાવતા હતા. બંનેના પ્રેમ સંબંધમાં ખટાશ કાલિદાસને સુશીલાબેન ગામમાં ઘરકામ કરે તે પસંદ ન હતું. આ બાબતે બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. દરમિયાન જ 15મી જાન્યુઆરીના રોજ બપોરના અરસામાં જ કાલિદાસ વસાવા કુહાડી લઈ સુશીલાબેનના ઘરે આવ્યો હતો અને લાકડા કાપવા આવ્યો હોવાનું કહ્યું હતું. જો કે સુશીલાબેન ગામમાં ઘરકામ કરવા જવાનું હોવાથી લાકડા કાપવા આવવાની ના પાડતા કાલિદાસને તે પસંદ ન હતું, જેથી ઉશ્કેરાઈ ગયો હતો અને સુશીલાબેનના માથામાં કુહાડીના ઉપરા છાપડી ઘા મારી ફરાર થઈ ગયો હતો. માથામાં કુહાડીના ઘા મારતા તેમની ઘટના સ્થળે જ કરુણ મોત નીપજી ગયું હતું. આ અંગેની જાણ થતાં જ સુશીલાબેનના ભાઈ રાજેશ વસાવાને થતાં તેઓ પણ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. 108ને જાણ કરી હતી. જો કે 108ની ટીમે પણ સુશીલાબેનને મરણ જાહેર કર્યા હતા. ઘટના સંદર્ભે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સુશીલાબેન વસાવાના મૃતદેહને કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ફરાર હત્યારા સામે ગુનો દાખલ કરવાની કવાયત કરી છે. બીડીએમએ બુક લવર્સ ફોરમ દ્વારા આધ્યાત્મિક અનુભૂતિ નામક કાર્યક્રમનું આયોજન કરાયું. Bharuch District Management Association Book Lovers Forum દ્વારા આધ્યાત્મિક અનુભૂતિ નામક કાર્યક્રમનું આયોજન ધ્યાનીધામ શ્રી આનંદીમા આશ્રમ, નિકોરા, ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ શ્રી મોરારી બાપુની દિવ્ય ઉપસ્થિતિને કારણે વિશેષ બની રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રોફેસર પ્રકાશ નાયક અને વૃંદ દ્વારા સુંદર ગીત સુંદર સંગીત પ્રસ્તુતિ અને શ્રી મોરારી બાપુ દ્વારા દીપ પ્રાગટ્યથી થઈને પ્રસિદ્ધ કવિ શ્રી જીતુદાન ગઢવી દ્વારા પ્રાર્થના અને ભરતદાન ગઢવી દ્વારા ભાવપ્રેરક ભજન પણ રજૂ કરવામાં આવ્યું હતું. જેમાં બીડીએમએ પ્રમુખ દેવાંગ ઠાકોરે સ્વાગત પ્રવચન આપ્યું હતું તથા પૂજ્ય મોરારી બાપુનું શાલ ઓઢાડી સન્માન પણ કરાયું હતું. ભરૂચના સોનેરી મહેલથી એદ્રુસ રોડ વિસ્તારમાં પીવાના પાણી માટે લોકોને વલખા મારતા વિપક્ષ દ્વારા રજૂઆત કરાઈ હતી. ભરૂચના સોનેરી મહેલથી એદ્રુસ રોડ વિસ્તારમાં પાણીની લાઇનમાં ફોલ્ટ થતા છેલ્લા 10-12 દિવસથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે વિપક્ષના નેતાને રજૂઆત કરતા તેઓએ લોકોની મુલાકાત લઈ સમસ્યા માહિતી મેળવી સમસ્યાના કાયમી નિવારણ માટે વોટર વર્ક્સના અધિકારીઓને રજૂઆત કરી હતી. જૂના ભરૂચ સોનેરી મહેલથી એદ્રુસ બાબા દરગાહ વિસ્તારમાં પાલિકાની પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણી માટે લોકોએ વલખા મારવા પડે છે. આ અંગેની અહીંયાના લોકોએ પાલિકા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદને રજૂઆત કરતા તેઓ સ્થળ ઉપર જઈ પાલિકા દ્વારા ચાલી રહેલી કામગીરીની માહિતી મેળવવા સાથે આ અંગે વોટર વર્ક્સના અધિકારી સાથે ચર્ચા વિચારણા કરી વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવી પાણી ચાલુ કરવામાં આવે તેમજ તે બાદ જો લાઇન બદલવાની જરૂરિયાત હોય તે બદલી કાયમી નિવારણ માટે રજૂઆત કરી લોકોને પાણીની સમસ્યાના નિવારણ માટેની હૈયા ધારણા આપી હતી.
ભરૂચના સોનેરી મહેલથી અદૃશ બાવા દરગાહની આસપાસના વિસ્તારોના અંદર છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યા ખૂબ જ હતી અને છેલ્લા 15 દિવસથી નગરપાલિકા વોટર વિભાગ દ્વારા અહીંયા પાણીની લાઇનની કામગીરી ચાલુ છે. છેલ્લા કેટલાક દિવસથી પાણીની દિક્કતના કારણે અહીંના રહીશોએ વારંવાર નગરપાલિકા ખાતે રજૂઆત કરેલી છે. આજરોજ અહીંના રહીશોએ અમને અહીંયા બોલાવીને અહીંની જે રજૂઆત હતી એ રજૂઆત કરેલી છે. સતત 2 દિવસથી અમે અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને નગરપાલિકાના વોટર વિભાગના કર્મચારીઓથી લઈને એમના જે કામદારો છે એ પણ ઘણી 15 દિવસથી મહેનત કરી રહ્યા છે આ વિસ્તારના અંદર પાણી માટેની. એટલે નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રી તેમજ પ્રમુખશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારના અંદર હમણાં તો પાણીની સમસ્યા દૂર કરવાના પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે, પણ જે કંઈ બી આના અંદર પ્રોબ્લેમ હોય તો એને પરમેનન્ટ સોલ્યુશન આના અંદર લાવવામાં આવે અને આ વિસ્તારના અંદર રેગ્યુલર પાણી આવે તેવી ખાસ નગરપાલિકાને અમારી તંત્રને રજૂઆત છે.
ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણને પવનદેવે પણ સહકાર આપતા લોકોએ 2 દિવસ ઉત્તરાયણ પર્વ મનાવ્યો હતો. ભરૂચ શહેરમાં ઉત્તરાયણ પર્વ ઉત્સાહ અને ઉમંગ વચ્ચે ઉજવણી થઈ હતી. 14 અને 15 2 દિવસ ઘણી સરકારી કચેરીઓ અને કોર્ટ કચેરીની પણ જાહેર રજા રહેતા સરકારી રજાઓના કારણે પણ લોકોએ મન મૂકીને પતંગો ચગાવી. જોકે ઉત્તરાયણની સવારથી જ પવનદેવે પણ સહકાર આપતા લોકોએ પતંગને ઠુમકા મારવાની જરૂર ન પડી, પરંતુ પવનના જોરથી પતંગો ચગતા જ સમગ્ર ભરૂચ જિલ્લાનું આકાશ રંગબેરંગી પતંગોથી ઉભરાઈ ઉઠ્યું હતું. પતંગની દોરી વાયરોમાં ભરાઈ જવાના ઘણી વખત વીજ પુરવઠો ડૂલ થતો હતો, જેના કારણે સાઉન્ડ સિસ્ટમો પણ મૂંગા મંતર રહ્યા હતા. તો ઘણા સ્થળોએ લોકોએ મોડી રાત્રિએ પણ પોતાના મકાનોના ધાબા ઉપર ફટાકડા ફોડી આતશબાજી સાથે ગરબાની રમઝટ બોલી હતી. ભરૂચ શહેર જિલ્લાવાસીઓ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ 2 દિવસ મનાવી ઉત્સાહ અને ઉમંગ સાથે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી હતી. તો મકર સંક્રાંતિના દિવસે દાન અને પુણ્યનું પણ મહત્વ રહ્યું છે. મહમ્મદપુરા સિટીઝન શોપિંગ સેન્ટર અત્યંત જર્જરિત હોય અને ગેલેરી પડતા મકાનમાં પરિવાર પુરાયું હતું. ફાયર વિભાગને જાણ ન કરી, પરંતુ મીડિયા સ્થળ ઉપર પહોંચીને 6 કલાકે આખરે પરિવારને બહાર કાઢવામાં આવ્યું હતું. ત્યારે જર્જરિત ઇમારત મુદ્દે ભરૂચ નગરપાલિકાનું નોટિસ આપવાનું નાટક ક્યાં સુધી? ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં મહમ્મદપુરા પાસે સિટીઝન શોપિંગ સેન્ટર આવેલું છે. આ શોપિંગ સેન્ટરને ભરૂચ નગરપાલિકાએ વારંવાર પોપડા અને સ્લેબ પડવાના કારણે 3 વખત નોટિસો ફટકારી છે, છતાં પણ લોકો મકાન કે એપાર્ટમેન્ટની મરામત કરાવી શકતા નથી અને નીચે વેપાર ધંધા ધમધમી રહ્યા છે. તેવામાં સતત વર્ષમાં ત્રીજી વખત શોપિંગ સેન્ટરની મોટી ઇમારતની ગેલેરી ધસી પડતા ભયનો માહોલ ઊભો થયો હતો. અગાઉ પણ એ ગેલેરી ધસી પડતા એક મહિલાને પગ ગુમાવ્યો હતો, જેના પગલે જે તે સમયે ભરૂચ નગરપાલિકા માત્ર જર્જરિત ઇમારત અને મરામત માટેની નોટિસ ફટકારી સંતોષ માન્યો હતો. વહેલી સવારે પણ 7 વાગ્યાના અરસામાં સિટીઝન શોપિંગ સેન્ટરની મોટી ગેલેરી ઉપર નીચે ધસી પડતા એક મકાનમાં બાળક સહિત માતા પિતા મળી 3 લોકો ફસાઈ ગયા હતા અને લોકોએ મકાન ખાલી કરવા પડે તેવા ભય વચ્ચે ફાયર ફાઇટરને જાણ કરી ન હતી. આ સમગ્ર ઘટના એસએનપીને જાણ થતાં એસએનપી પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને મકાનમાં છેલ્લા 6 કલાકથી પરિવાર ફસાયું હોવાની જાણ થતાં તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવ્યા હતા, જેના પગલે બપોરના 12 વાગ્યાના અરસામાં ફાયરની ટીમે આવી બારી તોડી પરિવારને બહાર કાઢ્યું હતું. પરંતુ સંપૂર્ણ શોપિંગ અત્યંત જર્જરિત હોય અને નગરપાલિકાનું નોટિસ આપવાનું નાટક setting.com સાબિત થઈ રહ્યું છે.
હમણાં 10 મિનિટ પહેલા અમને કોલ મળતા અહીંયા મહમ્મદપુરાની અંદર એક બિલ્ડિંગની અંદર એક માસી, એક કાકા અને એક એમની દીકરી ફસાયેલ હતી, જેમને કોઈ પણ જાતનું નુકસાન નથી થયેલ. એમને બહાર કાઢેલા છે. અત્યારે હાલની કન્ડિશનમાં કોઈ જાનહાનિ નથી.
ઝઘડિયાના જૂના ટોથીદરા ગામે ગૌચરની જમીન ઉપર રેતી ખનનને લઈ ભરૂચ કલેક્ટરને રજૂઆત કરાઈ હતી. ઝઘડિયા તાલુકાના જૂના ટોથીદરા ગામે છેલ્લા કેટલાય સમયથી નર્મદા નદી પટમાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ભરૂચ જિલ્લાના ગામ જૂના તોથીદરા ગામથી હાદમાં આવતા તમામ નદીના પટ વિસ્તારમાં બિલકુલ ગેરકાયદેસર રીતે રેતી ખનનનો વેપલો ચાલી રહ્યો છે. ગામના ગૌચરમાંથી પણ રસ્તો બનાવીને ઓવરલોડ વાહનો રાત દિવસ પસાર કરવામાં આવી રહ્યા છે, જેના કારણે ગામમાં રસ્તાઓના મોટા પ્રમાણમાં નુકસાનો થયા હોવાના આક્ષેપ થયા છે. ખેડૂતોને, વિદ્યાર્થીઓ અને શિક્ષકોને પણ અવરજવરમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે રસ્તા ઉપર ટ્રાફિક જામની સમસ્યાને લઈ અકસ્માતો પણ અવારનવાર બનતા રહે છે. ભાલોદ ગામમાં પણ ગૌચરની જમીનો પર કેટલાય માથાભારે ઇસમો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરી જમીનો પચાવી પાડી છે, જેના કારણે ગામના પશુપાલકો જેમનું જીવન ઢોર ઢાકર ઉપર ચાલી રહ્યું છે. ક્યારે ગામમાં ગૌચરની જમીન પર ગેરકાયદેસર દબાણોના કારણે લુપ્ત થવા પામી છે. બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું.
આજ રોજ ભરૂચ કલેક્ટર સાહેબને ધ્યાન દોરવા માટે આવ્યા છે. આજે વર્ષોથી આ ભૂ માફિયાઓ, આ ખનીજ માફિયાઓ જેમ તેમ ખનીજ તો ખોદતા થાય જ છે, પરંતુ હવે તો ગૌચરની જમીનો પણ એ લોકોએ પચાવવાની શરૂઆત કરી છે. ગૌચરની જમીનમાંથી ગેરકાયદેસર રસ્તાઓ કરે છે. એવી જ રીતે ઝઘડિયા તાલુકાના તોથીદરા ગામની અંદર, જૂના તોથીદરામાં ગૌચરની જમીનમાંથી આ લોકોએ રસ્તો ખોદી રસ્તો જે પાડી દીધો છે, ચીલો પાડી દીધો છે ને વગર રોયલ્ટીની જે ગાડીઓ દોડે છે. પણ તંત્ર આની અંદર આંખ આડા કાન કરીને એ બેફામ આ ખનીજ માફિયાઓને સપોર્ટ કરતું હોય એમ દેખાઈ આવે છે. ત્યારે ગ્રામજનોના માધ્યમથી આજે ભાલોદ ગામના લોકો પણ અહીંયા છે. ભાલોદ ગામમાં પણ ગૌચરની જમીનને આ લોકોએ દબાણ કરી અને ગેરકાયદેસર દબાણો કર્યા છે. એ દબાણો તાત્કાલિક દૂર થાય. ગૌચરની જમીનમાં જે કંઈ પણ રસ્તાઓ અત્યારે આ લોકોએ જે પાડે છે ખનીજ માફિયાઓએ, એ ખનીજ માફિયાઓના રસ્તાઓ બંધ થાય ને રોયલ્ટી વગરની જે ગાડીઓ દોડી રહી છે બેફામ, એ બંધ થાય એ હેતુસર આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
વીસીટી કન્યા શૈક્ષણિક સ્કૂલમાં ઇંગ્લિશ કાર્નિવલ ડેની ઉજવણી કરાઈ હતી. ભરૂચના મનુબર રોડ ઉપર આવેલા વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં અંગ્રેજી પ્રાથમિક વિભાગની 3થી 8ના વિદ્યાર્થીનીઓ દ્વારા પોતાના શિક્ષિકા બહેનોના માર્ગદર્શન હેઠળ અંગ્રેજી સંસ્કૃતિના વિકાસ સંદર્ભે ઇંગ્લિશ કાર્નિવલ ડેનું અદ્ભુત આકર્ષક આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર વસીમ અહમદજી કુરેશી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ડોક્ટર વસીમ સરના હસ્તે કરાયો હતો. ડોક્ટર વસીમ એન્ડ ફેમિલી, અન્ય શાળાઓમાંથી પધારેલા આચાર્ય અને શાળા કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું Wasim Qureshi, Vishwakarma government engineering college, Chandkheda, અમદાવાદમાં અંગ્રેજી વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું અને અમદાવાદથી ભરૂચ હું પહેલીવાર આવ્યો છું અને ખાસ કરીને આ વીસીટી કેમ્પસમાં વીસીટી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ તરફથી જે ગર્લ્સ કેમ્પસ છે એમાં ઇંગ્લિશ કાર્નિવલની મુલાકાત માટે ખાસ કરીને ગેસ્ટ તરીકે હું આવ્યો છું. વિદ્યાર્થીનીઓ દ્વારા એમના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ જે કંઈક અલગ અલગ projects, English language, English literature, English grammar ઉપર fun game, zone game, right, બનાવીને એ લોકોએ જે પ્રેઝન્ટેશન્સ આપેલા છે એ અદ્ભુત છે. આ વિસ્તારમાં અને આજુબાજુમાં જે શાળાઓ છે એના શિક્ષકો, ખાસ કરીને ભાષા શિક્ષકો અને વિદ્યાર્થીઓ આ ફેસ્ટિવલની મુલાકાત લે, આ કાર્નિવલની મુલાકાત લે અને ફન સાથે કંઈક શીખે એ જે પ્રયાસ છે એમાં એ જોડાય એવી ખાસ મારી વિનંતી છે.
જીવન વન અતિ વેગે વટાવ્યું.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર બે આંકડાઓ તોફાને ચડતા વાહન વ્યવહાર ઠપ. પાલેજ તરફનો વાહન વ્યવહાર ઠપ થતા વાહનોની જામી લાંબી કતાર. અંકલેશ્વરમાં પ્રેમીએ પ્રેમિકાની કુહાડી મારી હત્યા કરતા બે દીકરીઓ અનાથ. પતિના અવસાન બાદ વિધવા મહિલાને થયો હતો અન્ય પુરુષ સાથે પ્રેમ. ઘરકામ કરવા કેમ જાય છે તેમ કરી હત્યા કરી હોવાનું અનુમાન. ભૂમિ ડેવલપર્સના એકાઉન્ટન્ટે એક તરફી પ્રેમમાં યુવતીને પામવા માટે નકલી એસ્ટ્રોલોજરને લાખો રૂપિયા આપ્યા. ઓનલાઈન 4.5 કરોડ અને 54 લાખ સહિતની રકમો પણ પધરાવી હોવાના અહેવાલ. બેંક એકાઉન્ટન્ટ અને નકલી એસ્ટ્રોલોજરની ધરપકડ કરાઈ. મહમ્મદપુરા સિટીઝન શોપિંગ સેન્ટર અત્યંત જર્જરિત ગેલેરી પડી જતા મકાનમાં પરિવાર ફસાયો. મકાન જર્જરિત હોય અને ખાલી કરાવશે તેવી બીકે ફાયર વિભાગને જાણ ન કરતા મીડિયાએ 6 કલાકે જાણ કરતા ફાયર ફાઈટર ઘટના સ્થળે 6 કલાકે પરિવારને રેસ્ક્યુ કરાયું. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.